ગુજરાતમાં છેલ્લા ઘણા દાયકાઓથી લુપ્ત થઈ ગયેલા વાઘની ઉપસ્થિતિ ફરી એકવાર જોવા મળી છે. દાહોદ જિલ્લામાં આવેલા રતનમહાલ વન્યજીવ અભયારણ્યમાં એક નર વાઘે પોતાનો કાયમી વસવાટ બનાવ્યો હોય તેવું સ્પષ્ટ થયું, કારણ કે આ વાઘ ફેબ્રુઆરી 2025થી અહીં નિયમિતપણે જોવા મળી રહ્યો છે, જે ગુજરાતના ઇતિહાસમાં વાઘનો સૌથી લાંબો સમયગાળો છે. વન વિભાગ માટે આ એક મોટી સફળતા અને પડકાર બંને છે. વન વિભાગના અધિકારીઓના મતે આ વાઘને કોઈ પ્રોજેક્ટ હેઠળ લાવવામાં નથી આવ્યો. રતનમહાલનું જંગલ મધ્યપ્રદેશની સરહદ પર આવેલું હોવાથી મધ્યપ્રદેશમાં વધતી વાઘની વસ્તીના કારણે આ નર વાઘ નવા ક્ષેત્રની શોધમાં કુદરતી રીતે ભટકીને ગુજરાતની સરહદમાં પ્રવેશ્યો છે. હાલ વન વિભાગ તરફથી સતત વાઘનું મોનિટરિંગ થઈ રહ્યું છે. વર્ષ 2019માં પણ મહીસાગર જિલ્લામાં એક વાઘ જોવા મળ્યો હતો, જે મધ્યપ્રદેશના રાતાપાની અભયારણ્યમાંથી આવ્યો હતો, પરંતુ 20 દિવસમાં જ ખોરાકની અછતના કારણે મૃત્યુ પામ્યો. રાજ્ય વન મંત્રી પ્રવીણ માળીએ આ વાઘ 4 વર્ષનો હોવાનું અને 9 મહિનાથી વસવાટ કરતો હોવાની વાતની પુષ્ટિ કરી. હવે વાઘને બચાવવા માટે, વાઘના સંરક્ષણ માટે વન વિભાગે મિશન ચિત્તલ શરૂ કર્યું છે, કારણ કે જંગલમાં વાઘનો મુખ્ય ખોરાક ચિત્તલ અને સાબર છે. ત્યારે આવા પ્રાણીની વસ્તી વધારવા ચિત્તલ અને સાબરને અન્ય જંગલમાંથી લાવવામાં આવી રહ્યા છે.
વર્ષો પહેલાં વાઘ અહીં વસતો હતો, એની બાયોડાયવર્સિટી હતી, પણ કોઈને કોઈ કારણોસર એ વાઘ જતા રહ્યા હતા. પુનઃ એની બાયોડાયવર્સિટી જળવાઈ રહે તે માટે ફોરેસ્ટ વિભાગે જે વ્યવસ્થાઓ કરી તે અને હમણાં જ રતન મહાલના અભયારણ્યની અંદર એ ટ્રેપ થયો છે. એ ટ્રેપની સતત પાછળ ફોરેસ્ટ વિભાગ મોનિટરિંગ કરતું હતું કે આવનારા સમયની અંદર એને કોઈ તકલીફ ન પડે, નેચરલ બાયોડાયવર્સિટી જળવાઈ રહે તે પ્રકારે ફોરેસ્ટ વિભાગે કામ કર્યું છે. અને આજે આનંદ સાથે કહી શકાય છે કે છેલ્લા ઘણા સમયથી એ નેચરલ રીતે કુદરતી વાતાવરણમાં ફરી રહ્યું છે. ગુજરાતમાં વાઘનું સ્વાગત છે અને ગુજરાતના સૌ વન્યજીવો પ્રેમીઓ પણ આને સ્વાગત કરી રહ્યા છે.